સુરત ઉમરવાડા ખાતે રહેતા અને અગાઉ ડ્રગ્સ કેસમાં પકડાયેલા ખલીલ ઉર્ફે ઘોડાની સાત પોઈન્ટ ચારસો ગ્રામ એમડી ડ્રગ્સ સાથે સલાબતપુરા પોલીસે ધરપકડ કરી હતી. પિતા પુત્ર સાથે મળીને એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હતા. પિતાની ધરપકડ બાદ પુત્ર ફરાર થયો છે. ખલીલ ઉર્ફે ઘોડા વર્ષો પહેલા ફ્રૂટનો વેપાર કરતા ડ્રગ્સના રવાડે ચડી પેડલર બન્યો હતો. તો પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે સલાબતપુરા પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાડેજા અને ટીમે રાજહંસ ઇમ્પિરિયા ટેક્સટાઇલ માર્કેટ પાછળ પાસેથી ખલીલ ઉર્ફે ઘોડા લુકમાન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી એંશી હજારની કિંમતનું સાત પોઈન્ટ ચારસો ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડા રૂપિયા એક હજાર નવસો કબજે કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે વેસુમાં ડ્રગ્સ સાથે ઝડપાયેલો ખલીલ ફરીથી ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલો હોવાની બાતમીના પગલે પોલીસે ખલીલને પકડ્યો હતો.
Okay. Okay sir.
અ, સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે અને એની પાસે અ, હમ? અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર અ, સોનુ ઉર્ફે તોફી અ, તોફીન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને અ, આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. સો- અ, તોફીન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
ઓકે.